હમાસારની ચેનલ કરો તો.
કેમ?
મારું નામ આવવાનું છે ટીવીમાં.
હવે જા જા, તને ગામનું કાળું કૂતરું ઓળખતું નથી ને તારું નામ ટીવીમાં આવે?
હાસીન આવવાનું છે, તમે ચેનલ તો કરો.
કેમ, કઈ રીતે?
એણે અઠવાડિયા પહેલા કીધું તું, તમારી રાય મોકલો, અમને હારી લાગશે ને તો આવતા અઠવાડિયે તમારું નામ ટીવીમાં આપશું. મેં આ ચેનલના સરનામા ઉપર પાંચ કિલો રાય મોકલી છે. હું કયું ના બેઠા બેઠા મોબાઈલમાં જોવો છો?
કાંઈ નહીં, આ જોની વાળ હાવ સફેદ થતા જાય છે.
વાળ કાળા કરવા હોય તો મારી પાસે ઈલાજ છે.
એમ? શું કરવાનું? બોલ બોલ.
સોમવારે સવારે ગાજરનું જ્યુસ પીવાનું, મંગળવારે સવારે બે ટમેટા ખાવાના, બુધવારે સવારે દૂધીનું જ્યુસ પીવાનું, ગુરુવારે સવારે લીલા ધાણા ખાવાના, શુક્રવારે કારેલાનું જ્યુસ પીવાનું, શનિવારે કઠોળનું પાણી પીવાનું, રવિવારે સવારમાં કારો કલર નાખીને માથું ધોઈ નાખવાનું, વાળ કાળા થઈ જાય.